સંખેડાના અર્જુનનાથ મહાદેવ મંદિરે ઘીના કમળના દર્શન યોજાયા. સંખેડા અર્જુનનાથ મહાદેવ મંદિરે શ્રાવણના સોમવારે ઘીના કમળના દર્શન કરવા સંખેડા તાલુકાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી દાદાના દર્શન કરી પૂજા અર્ચના કરી સૌના મંગલ કામનાની પ્રાર્થના કરી અને શ્રાવણ મહિનાનો સોમવારે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. ભગવાન અર્જુનનાથ મહાદેવના દર્શન કરવા માટે ભક્તોની લાંબી લાંબી કતારો જોવા મળી હતી. Story report by Kamlesh Patel, Sankheda.
2025-26 admission ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત 8 વર્ષથી નંબર 1 રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર 1 રહેલી સંસ્થા 8 વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક 97372 96001, 81550 30882.